GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Palanpur ભૂસ્તર શાસ્ત્રીની સરકારી ગાડીમાંથી જીપીએસ મળ્યા બાદ પાલનપુર પશ્ચિમ પોલીસે ઢીલી નીતિ અને ઠોસ કાર્યવાહી ન કરતા સમગ્ર તપાસ પાલનપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. જિલ્લામાં ખાણ માફિયા બેફામ બન્યા છે અને જીપીએસને ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડીમાં લગાવી તેમની ઉપર જાસૂસી તો કરતા હતા, પરંતુ હવે વોટ્સએપ ગ્રુપ દ્વારા પણ તેમના લોકેશન શેર કરવામાં આવતા હતા અને તેમની હાજરી અંગે સતત અવગત કરાવવામાં આવતું હતું, જે અંગેની ઓડિયો ક્લિપ અને સ્ક્રીનશોટ Viral થયા હતા. છતાં પણ પાલનપુર પશ્ચિમ પોલીસ દ્વારા દિશામાં ઢીલાસ રાખી હતી અને દરમિયાન સમગ્ર મામલો જિલ્લા ખનીજ ચોરીના મોટા સ્ટેન્ડનો હોય સમગ્ર મામલાની મૂળ સુધી પહોંચવા પાલનપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચને જિલ્લા પોલીસ વડા દ્વારા વિશેષ જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે એલસીબી પીએસઆઈ એમ કે ઝાલાને જવાબદારી સોંપતા પીએસઆઈ અને તેમની ટીમ દ્વારા ત્રણ જેટલા ઈસમોની ગણતરીના સમયમાં જ અટકાયત કરી હતી, જે બાદ એલસીબી દ્વારા ત્રણેય ઈસમોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને નામદાર કોર્ટ દ્વારા ત્રણેય ઈસમોને 3 દિવસના રિમાન્ડની મંજૂરી.